ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો આજે કંઈક મામી, આજે શું હે? કીટી પાર્ટી હે ને તમારા લોકોની?
આજે અમારી કીટી પાર્ટી છે.
કીટી પાર્ટીની તૈયારી થાય છે. આજે અમારો નંબર છે. આ લોકોને ફૂલ તૈયારી કરે છે. હાલો ગાઈસ, હવે આપણે વ્લોગિંગ મૂકીને થોડું કામ કરાવી દઈએ. તો બીના માસી છાશ બનાવે છે. ગાઈસીસ, આ પુલાવ છે એ મેં બનાવ્યો છે, આ મામીએ બનાવ્યું છે. મમ્મી પાણી ભરે છે.
મેં આજ કાંઈ નથી કર્યું બધું.
વેરી ગુડ, વેરી ગુડ. મામી, શાક સારું બનાવ્યું છે ને તમે?
મેં ટેસ્ટ નથી કર્યું.
તો કરવું પડે.
ખબર.
એ બીના માસી કે મમ્મીજીને પૂછ્યા, મમ્મીજી ક્યાં ગયા મારા? મમ્મીજી, કેવું બનાવ્યું છે શાક? બરાબર ને?
ગાઈસ, આજે અમારી સુંદર નારી કુર્તીમાં ફરે છે.
ઓહો, thank you, thank you.
Pretty pretty.
Thank you. લઈ જાજે.
પહેરવાની દે નકર લઈ જા.
પહેરવા નહીં દે.
હા.
મમ્મી, આ તું પડતી નહીં હો.
ઉપર નીચે ઉપર નીચે કરે છે ને.
હા.
હજી કાંઈ ઉતારવાનું નથી.
બાળકો, શું કરો છો? મસ્તી?
માનું ને મારે ગેમ ડાઉનલોડ કરી દો.
ગેમ ડાઉનલોડ કરો છો તમે? કેવી ગેમ રમો છો?
રોબ્લોક્સ.
હે.
અહીંયા બધું કામકાજ ચાલુ છે. કરાય ને આમ કર જાનુ. જાનુ ને મમ્મીજી ગોયણા બનાવે છે. તો અહીંયા ચોરો શોરોથી રસોઈનું કામ ચાલુ છે. કિરણ મામી શું કરો છો? પૂરીઓ બનાવે છે. હા.
પેલા કેક કટ કરી નાખવાનું. નકર વળી પડી જાય તો
હાય.
બધાયનો આવશે કાલ બ્લોગમાં.
ઉષા માસી આમ કરો.
કિરણ ભાભી.
અમે પટેલી, અમે એમ આમ કરશું. તો અમે ભાષા ના પડીએ લે. પાટીદાર વાળા આમ આમ કરશું.
હવે બધાયને આપણે સરખા.
હા, આ લોકોને ગાઈસ જો તો રાડું રાડી કરે છે. આ ભાઈ જો, વાહ, જલસા હે ને. જો તો કેક ખાય. મામા, જમવાનું બરાબર છે ને?
બરાબર.
સાચે રવિભાઈ?
એકદમ બરાબર.
જી, હવે અમે જઈએ દુકાને. સો ગાઈસ, હવે દુકાને હું જાઉં છું. મમ્મીજી ડ્રોપ કરી દે મને. Guys, beautiful hairs, oh my God.
બોલ, શું કહેશો હવે? બોલ.
એને બ્લોગમાં
હવે બોલ, શું કહેતી હતી?
ગાઈસ, તો આ બધાએ ગિફ્ટમાં આપ્યું છે ગેસનો ચૂલો, બરાબર હે મામી? આમાં જે ફોટોમાં દેખાય છે ને ગાઈસ, સેમ ટુ સેમ છે, બતાવીશ પછી. અને મામીએ આપ્યું છે, આપણે રોજ શાક બનાવવાની ઈચ્છા થાય ને એટલે આવું આપ્યું. મામી હરામી ઓછા નથી કંઈ, સમજો. એની નણંદને કામ ના કરવું પડે. એ પછી ઓપન કરીને બતાવીશ. કા મામી?
હા, સાચી વાત છે.
મામી તો એની નણંદને જ વિચાર.
હા, મેં મારી ભાણેજીનું વિચાર્યું હતું.
એમ સાચું?
એ મારી ભાણેજીને ગમે છે.
તો બરાબર. હા, કાનાજી. ગાઈસ, તો ફર્સ્ટ ટાઈમ આ રમકડું વિડીયોમાં લઉં છું. માંડવીથી લીધું હતું, વિડીયોમાં આજે પહેલી વાર આવ્યું છે. મમ્મીજી, શું કરો છો?
મોબાઈલ જેવું જ.
ગીતા રબારીને જો રસોઈ નથી કરવાની.
તેલ તપવા મૂક્યું.
ગાઈસ, તો બપોરે શાક એટલું જોરદાર હતું, ઓ my God, બહુ જ મસ્ત ટેસ્ટી હતું. અને હવે ફોન ચાર્જિંગમાં રાખવું પડશે મારો. આઈપેડ ગાયબ હો ગયા ગાઈસ મેરા.